ભાઇલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરા ખાતે કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના સૌથી અદ્યતન અને સમર્પિત કેન્સર સારવાર કેન્દ્રોમાંનું આ એક છે. આ સેન્ટરનું ઉદ્ઘાટન શ્રી પ્રણવ અમીન, મેનેજિંગ ડિરેક્ટર, એલેમ્બિક ફાર્માસ્યુટિકલ્સ અને શ્રીમતી બરખા અમીન, ટ્રસ્ટી, ભાઇલાલ અમીન જનરલ હોસ્પિટલ દ્વારા સોળમી મે બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન સમારંભમાં ઘણા મહેમાનો, વરિષ્ઠ ડોક્ટરો અને હેલ્થકેર ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્સર સારવારના ક્ષેત્રે એક સેન્ટર ઓફ એક્સેલન્સ તરીકેના આ પ્રોજેક્ટની શરૂઆત વડોદરા, મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યો માટે વૈશ્વિક ધોરણે નિર્ધારિત કેન્સર કેરને સ્થાનિક રૂપે સુલભ બનાવવામાં મોટો પગથિયું સાબિત થશે. ગુજરાતમાં પ્રથમ વખત સિમેન્સનું two digital P E T C T scan અને અદ્યતન વેરિયન હાઇપર આર્ક રેડિયેશન થેરાપી જેવી નવીનતમ ટેકનોલોજીઓ રજૂ કરી છે, જે મસ્તિષ્ક અને ગળાનું કેન્સર, સ્તન કેન્સર, ફેફસાનું કેન્સર, પાચન તંત્રના કેન્સર અને બીજા ઘણા પ્રકારના કેન્સર માટે સમયસર શોધ અને ચોકસાઈભરી સારવાર સુનિશ્ચિત કરશે. આ સેન્ટર વડોદરા શહેરના અને રાજ્યના અગ્રણી કેન્સર નિષ્ણાંતોની ટીમ દ્વારા શ્રેષ્ઠ ધોરણની સારવાર આપશે, જેમ કે ડોક્ટર સીમા ભટવાડેકર, હેમેટો ઓન્કોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ નિષ્ણાંત, doctor Neeraj Bhatt, medical oncologist, doctor E T Parikh, medical oncologist, doctor major Rajiv Kumar, nuclear medicine નિષ્ણાંત, doctor Vandana Dahiya, radiation oncologist, doctor Ashish Kumar, radiation oncologist અને ડોક્ટર જીતેન્દ્ર મિસ્ત્રી, જીઆઈ કેન્સર અને હેપેટોબિલિયરી સર્જન. લોન્ચિંગ પ્રસંગે પ્રણવ અમીને વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
Introducing your ally in the fight against cancer, TrueBeam, a system that brings advanced treatments with its radical innovation and intelligent design. An intuitive solution, TrueBeam empowers your team to treat more patients and difficult cancer types. Synchronized motion management applications open opportunities to advance the treatments of lung, breast, and spine cancer. Seamless integration of imaging and treatment means precision, speed, and quality, with most procedures taking only a few minutes a day. Easy to learn and manage, TrueBeam allows the focus to be placed where you want it, on the patient.
જે મશીન્સ છે એ વર્લ્ડ ક્લાસ ગ્લોબલ સ્ટેન્ડર્ડના ગોલ્ડ સ્ટેન્ડર્ડ મશીન છે. જે તમે એડવાન્સ કન્ટ્રીઝમાં જશો, યુએસ કે યુકે, આ જ મશીન ત્યાં પણ મળે, આ જ advance machine. So as a as a gold standard કોઈ પણ ટ્રીટમેન્ટ માટે કેન્સરની આ એફડીએ સર્ટિફાઈડ છે. So we have preferred this and they are long term being preferred for the patient care also.
જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્પેશિયલી કેન્સર ટ્રીટમેન્ટ માટે ઊભું કરવામાં આવ્યું છે. કેટલા પેશન્ટ્સની કેપેસિટી સાથે એ વર્ક કરશે?
સો એક આ આખું એમ્બ્યુલેટરી બિલ્ડિંગ ઊભી થઈ છે, જ્યાં ડિપાર્ટમેન્ટ ઓફ રેડિયેશનમાં જે મશીન છે, આ દિવસમાં સોથી વધારે પેશન્ટ લઈ શકે છે. ન્યુક્લિયર મેડિસિન ત્રીસથી વધારે ન્યુક્લિયર મેડિસિન્સની સ્ટડી કરી શકે છે અને ઉપર સેકન્ડ ફ્લોર પર ફોર્ટીન કેરનું day care comfortable ward create થયું છે, જ્યાં પેશન્ટ્સ કિમોથેરાપી લઈ શકે.
Family, doctors, all the employees and the staff, everybody has come together to put uh, this vision together. Uh, cancer, like Pranav said, is a word that nobody likes to hear, but one that is becoming a reality in too many families. What we want to provide is the best for cancer patients, be it in technology, be it in talent with the best possible doctors.
તો અ, ભાઈલાલ અમીન હોસ્પિટલ જે છે, આપણું ટ્રસ્ટ હોસ્પિટલ છે, નોન પ્રોફિટ, એના સાઠ વર્ષ થયા છે અને કેન્સરની અ, જે ગેપ હતી, અમારી પાસે નથી એ ફેસિલિટી. તો અમે એક state of the art cancer facility બાંધી છે, જેમાં જે અમુક ઇક્વિપમેન્ટ છે, જે લિનાક અને ડિજિટલ પેટ, એ ગુજરાતમાં એવું કશે નથી. અને આપણું ભાઈલાલનું ઓલવેઝ કમિટમેન્ટ છે પેશન્ટ કેર માટે, એન્ડ we hope કે આ પેશન્ટ કેર માટે this will also help. કેન્સરની આપણે જોઈએ છે બહુ વધારે કેસીસ થયા થવા લાગ્યા છે, so it will help patient care in the years to come.